જય ગજાનંદ, જય માતાજી. તમારી માથે દેવું છે, તમે કર્જમાં આવી ગયા છો, ગમે તેટલી મહેનત કરો છો, કર્જમાંથી બહાર નથી નીકળતા, દેવું ઉતરતું જ નથી, તો તમારા માટે આ મહિનામાં જે કાળી ચૌદશ આવે છે એ તમને કર્જ મુક્ત કરશે. તો શું કરવાનું છે કાળી ચૌદશના દિવસે દેવામાંથી મુક્ત થવા માટે, એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, કાળી ચૌદશના દિવસે રાત્રે તમે 7 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધીમાં ગમે ત્યારે તમારે 27 માળા આ મંત્રની કરવાની છે. ઓમ નમો ભગવતે નરસિંહાય ઋણ વિમોચનાય સ્વાહા. આ મંત્રની 27 માળા કરીને તમે ભગવાન નારાયણની પણ પૂજા કરી શકો છો. અને આ મંત્ર દ્વારા તમે 27 તુલસી દલ તમારે પહેલાં તોડી લેવાના છે, રાત્રિ વેળાએ તોડવાના નથી. એ 27 તુલસી દલ આ મંત્ર બોલીને તમારે ભગવાન નારાયણને અર્પણ કરવાના છે. અને ઋણમાંથી મુક્ત થવા માટે તમે હનુમાનજી દાદાનો પણ એક પ્રયોગ કરી શકો છો. ઓમ હમ હનુમતે નમઃ આ મંત્રના જાપ પણ તમે કરી શકો છો. આ મંત્રના જાપ કરવાથી પણ તમે દેવામાંથી મુક્ત થઈ જશો. જય ગજાનંદ, જય માતાજી.